Good morning sir.
Good morning.
Thank you sir.
આઈ ગયા ભણવા?
હા.
બરાબર.
સાહેબ, શું શ્રીખંડ ખાવા લાયક છો?
તમારી હાજરી પૂરી તો ભરો.
હા સર.
કલ્પેશ આવ્યો?
જૈન સર.
ગાડીઓ આવ્યો?
જય સર.
ગોબરો?
ના સાહેબ, ઈ તો હે ને એન મમ્મી રાધનપુર જવાની હતી ને, તે ખાટલા હેઠે જઈને હુઈ ગયો.
એમ તું ચમ ના હોઈ ગયો?
મને નથી હોભાવતી, હું દાલ ઢોકળી ખાવા આવ્યો તો આજ.
દિલીપ આવ્યો? સાના માના બેસ.
જય સર. બાપુ હાજર જ હોય.
હવે હું તમને શું કહેતો હતો કે કાલે તમારે જેવી રીતે મેં ભણાયા ને તમને જે સલાહ આપી હતી ને એવી રીતે ગાંધીનગરથી સાહેબો આવવાના છે વિઝિટમાં, એટલે તમને કઈ પ્રશ્ન પૂછે તો એનો તમને સવાલ મેં કીધું એવી રીતે આપવાનો અને ના આવડતો હોય એને નહીં બોલવાનો, બરોબર?
હા હા. વાહ. હા હા, સારું સાહેબ.
બરાબર સાહેબ.
તો તૈયાર રહેજો, બરોબર?
સાહેબ, એ ગોટાનો પ્રોગ્રામ રાખવાનું કહેતા હતા.
ગોટાનો પ્રોગ્રામ રાખશે તો બે હોતાના માટે.
હું મારા ઘરે લઈ ગઈ ખાલી.
વાહ.
હું તો બાબો રાત લઈ ગઈ બીજી ફરી.
એ સાહેબ, તમે આટલા બધા તમે કાયમ મોડા આવો છો?
હા યાર, અમારે આજ મોડું થઈ ગયું, જ્યાં દૂધ લાવવા છે એમની ભેંસા જ સવડાવવાનું હતું,
સાહેબ, હું
માર બકરી વિયાણી, માર બકરીનું દૂધ લઈ જાવ છું તમારે.
પણ તારે લેતો આવવું પડે ને.
સારું, કાલ સાહેબ ત્રણ દાડાનો જામીન લેતા આવીશ.
હવે તમે તૈયાર થઈ જાઓ, બરોબર? લેસન બેસન દેખાડી દો.
સાહેબ, પાણી પીવા જાવ.
પાણી પીવા શાંતિ રાખ ઘડીક બે. લેસન બેસન દેખાડી દો અને પછી આજ સાહેબ આવવાના એટલે તૈયાર રહેજો, બરોબર?
સારું સારું.
ચલો, એક એક લેસન દેખાડવા આવો.
હજી સાહેબ આ સહી જ છે આપણી.
બરાબર, રેડી.
આ છે.
તું ચમ રોજ આવ્યો થઈ ગયો?
સાહેબ, મારા ઘરે કોઈ નતું, મેં નહીં કર્યું લેસન. અમારા ઘરે વરસાદ આવ્યો હતો.
બધા ઘરના લેસન કરેલા તો તારે કરવાનું.
પણ અમારા ઘરે વરસાદ આવ્યો હતો ને.
ચલો તો બધા
મારા બાબા બાબા બાબા
ગધેડા હોય તમે તો ભણવા આવો છો કે નાટક કરવા આવો?
હું તો ડોકરી ખાવા.
એ ભાઈ
હવે તો સાહેબ પાણી પીવા જવા દો.
રાજા પિતર
મારું હારું માણસ કાઢશે તાર. આખો દાડો કરે ઘરે મોત જ આવતું હોય તો.
મને તારી તે બે હું પાંચ મિનિટમાં આવું છું.
સારું સાહેબ, હટ આવજો ને, દોડી હંડી હું તો વંડી ભાગી.
એ સારું સર.
સાહેબ, ઘરે અંગે નહીં આયા લાગતા.
છોકરો, તમારા સાહેબ ત્યાં જ ગયા
હા સાહેબ, અમને ખબર નહીં, અમાર સાહેબ છે હમણાં ગયા.
આમ ક્યાં આમણે ચાક ક્યાં ખાના.
તો જો તમારા સાહેબ ને હા કરતા હો.
અરે ભાઈ, ઓલા સાહેબ તમે કહેતા હતા આઈ ગયા હે.
એ સારું, ચાલો. બસ થોડી વાર.
બરાબર.
હા હવે હવે
મજા? શું આયા, ક્યાંથી આયા ને શું આયા તમે?
સાહેબ, હું ગાંધીનગરથી આવું છું
બરાબર.
અને તમે આ છોકરાને કેવા ભણાવો છો એનો હું ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યો.
હમ હા, તો એકસો ને ચાલીસ છોકરા છે મારી નિશાળમાં ને છોકરાને પૂછી લો, તમે તાર લઈ લો બીજું.
હા, તો ઇન્ટરવ્યુ.
સાહેબ, આખી નિહાળમાં મારો પહેલો નંબર આવે.
ચલો છોકરો,
હા સાહેબ, સાહેબ મને સંપૂર્ણ આવડતા નહીં.
હા સાહેબ,
હું તમને એક પ્રશ્ન પૂછવા માટે આવ્યો હું, એનો એ પ્રશ્નનો મને જવાબ તમારે આલવાનો.
પૂછો.
ઓલા આવડે છે ને બધાને? ઓ સાહેબ, સાહેબ કો બધાને આવડે. હા તો હોશિયાર
તો ચાલે તું પોતા,
સાહેબ બોલો, તમારે શું પૂછવું છે?
શિવનું ધનુષ કોને ભાગ્યું તું?
સાહેબ, હું કાલ નતો આવ્યો.
બે જા. ચલે બધા તું.
હું સાહેબ
હા, તું
કો
શિવનું ધનુષ કોને ભાગ્યું?
ભાઈ સાહેબ, મેં તો ભાઈ બાત બેડી જોકે જોટું બોલતો હતો પણ કાકા ના કહેતા હો.
ચાલ જા, તું બે જા. હા, નહીં બે જા. સાહેબ,
બોલો,
આ તમે છોકરાને શું કરો છો?
કેમ શું તકલીફ છે બોલો.
આ છોકરાને હું આ પ્રશ્ન પૂછવા આવ્યો તો એકી પણ છોકરુને કશું પણ આવડતું નહીં.
હા, હું એકસો ને ચાલીસ છોકરા ભણાવું છું, એકેય છોકરામાં તોફાની નહીં. આમાંથી એકેય છોકરો શું પ્રશ્ન પૂછ્યો તો એ કહો. શું પ્રશ્ન પૂછ્યો તો તમે?
આ છોકરાને એકીને કશું આવડતું નથી.
હા, તો તમે પ્રશ્ન શું પૂછ્યો?
આ છોકરાને મેં પ્રશ્ન એવો પૂછ્યો હતો કે શિવનું ધનુષ કોને ભાગ્યું?
બરોબર, તો જવાબ ના આપ્યો.
ના.
હવે એકસો ને ચાલીસ છોકરા હું સાચું છું, બરોબર?
હમ
આ આ એકસો ને ચાલીસ છોકરા હોવા રહે, એમના બાપે મારી જોડે ભણી ગયા છે. આમાંથી એક છોકરો
હવે તો તમારા આચાર્યને બોલાવો,
બરોબર. આચાર્યને શું કામ પડ્યું?
તમારા આચાર્ય સાહેબને બોલાવો.
બરોબર. ચલો, એ ગોપાલ જાજે આચાર્ય સાહેબ બોલાવતો રૂમમાં જાય.
સાહેબ તમને બોલાવે. શું થયું? સાહેબ આયા કો. હાડો આવો તમે તો.
સાહેબ આયા ગાંધીનગરથી છોકરાને ઇન્ટરવ્યુ લેવા.
લીધું ઇન્ટરવ્યુ સાહેબ?
આ છોકરાને મેં જવાબ પ્રશ્નનો જવાબ પૂછ્યો, આ છોકરા કે મને નથી આવડતું, આ માસ્તર કે મને નહીં આવડતું, તો તમે બધા ભેરા થઈને કરો શું?
હમ
મફતનો પગાર લો? સરકાર તમને મફતનો પગાર આલે હે?
ના સાહેબ, શું વાતમાં શું હતું કહો? કયો પ્રશ્ન પૂછ્યો મને એ કહો.
પ્રશ્ન મેં એવો પૂછ્યો કે શિવનું ધનુષ કોને ભાગ્યું?
હા
આ શિવનું ધનુષ ભાજ્યું કને?
મને તો એ નવાઈ લાગે છે કે શિવનું ધનુષ અમારી નહેરમાં લાયું કોણ?
શિવનું ધનુષ કોને તોડ્યું? તમને નથી ખબર?
ના સાહેબ, મને તો નથી ખબર.
તમને નહીં ખબર?
ના, નથી ખબર તો નથી ખબર.
સરપંચને બોલાવો.
સરપંચ એ નહીં આવે, આપણે બધા ભેગા થઈને ત્રણે સાહેબ અહીંયા જાય, આપણે ભેગા જવું પડશે.
બરાબર, ચલો.
સાહેબ બડો સાહેબ.
તોફાન ના કરતા.
હા
ઓહો હો હો સાહેબ, આવો આવો, કેમ છો?
આવો આવો, રામ રામ.
દેવ બેવ દેવ દેવ હે સાહેબ, દેવ સાહેબ, સમજી સાહેબ આજે
એ તમે માસ્તર હમણાં બેહો. સરપંચ ને આયા બધું.
સરપંચ સાહેબ, સરપંચનું કામ છે.
સરપંચ આયો. સરપંચ, તમારા ગામના હાઈસ્કૂલ ની અંદર રાડ આવી છે.
હા સો નહીં સાહેબ.
સરપંચ, તમારા ગામના હાઈસ્કૂલ ની અંદર હું પ્રશ્ન પૂછવા આવ્યો હતો છોકરાને.
હા બોલો સાહેબ. હા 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 સાહેબ.
મેં તમારા છોકરાને પૂછ્યું કે શિવનું ધનુષ કોને ભાગ્યું?
હા બરાબર.
છોકરા કે અમને ખબર નહીં.
કોઈ જવાબ આપ્યો નહીં.
નહીં.
બરાબર.
પછી મેં તમારા સાહેબને પૂછ્યું કે શિવનું ધનુષ કોને ભાગ્યું?
હા હા
સાહેબે જવાબ આપ્યો નહીં.
નહીં.
પછી મેં આચાર્યને પૂછ્યું કે શિવનું ધનુષ કોને ભાગ્યું?
હા અત્યારે સાહેબે શું કીધું? હા નથી
ઈ મને ખબર નહીં. તમે બધા ગામના ભેરા થઈને કરો શું?
સાહેબ, મારી વાત સાંભળો. આ શું તમે નવા નવા માસ્ટર લાવ્યા થોડીક માહિતી
તમે બધા ગામના ભેરા થઈને કરો શું?
કશું વાંધો નહીં સાહેબ. શિવનું ધનુષ કોણે ભજ્યું કોઈને ખબર નથી, પણ આપણે બે આપસમાં એકાદ તમને પાંચસો રૂપિયા આપું છું, આ સમજી જાઓ. અને બીજું આપણે કાલમાં ફોનમાં લીપી લઈશું, બરાબર?
બરાબર. તમ તમ તારા ભણાયા રાખો.
જાઓ, આ ગોટાળો વાળી નાખો આટલેથી.
હા તો તમ તમ તારા ભણાયા રાખો.
હા, રામ રામ સાહેબ.
રામ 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 રામ.
ભલે.
ભલે સરપંચ, રામ રામ.
હા સાહેબ ભલે. હાથી જાજો. રામ રામ.
રજા લો.
હો એ ભલે સાહેબ, બોલી સારું માફ કરજો બાપા, કોઈ કહેતા નહીં.
હવે છોકરા બોકરા હારા ભણાવો. હા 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 હા.
હે આ તમે મારા ઓલા ગાંધીનગરથી સાહેબ આવ્યો તો એમાં તો તમે મારા સરપંચની આબરૂ ના રેવાલી ભેણ બખત.
એટલે આમાં સાહેબ
તમે આચાર્ય આચાર્યને જે ઠપકા માગત.
આ બે બે આ બે વાત બે પેલા બે તઈ બે બે વાત પેલા હે
પણ વાત તો અભરો, પેલા પેલા વાત તો ધનુષ આપણા ગામમાં આયા ક્યાંથી?
ના ના, મારી આબરૂ ની પત્તર નહીં ગઈ આમાં.
પેલા આપણે તો મારી વાત અભાવ છોકરા કશી ધ્યાન દેતા નહીં સાહેબ અત્યારે.
હા શું વાત આપણે તંબુરો આપણે
અને એમના માવતરાને કેવા જાય તો એમના માવતર હામાં અમારે દાટે છે.
તો તમે શું લે ભણાવો છો? એમના માત્ર કી તો ઘરે લઈ જાઓ પરા.
હવે એમ છોકરાને મેં કીધું અમારી કને વાત કરો, હવે એમાં અમારો શું વાંક?
પણ એમની વાત અભરો, ધનુષ ધનુષ કોણ લેવા ગયું તું?
અમારે તો સરકારે મિલ્યા અમારે ભણાવવા.
સરકાર શું મફતમાં પગાર આલે તમને?
અને આ ધનુષ લાવી જ કોણ નહેરમાં? અમે જ નથી ભાળ્યું
હા, ધનુષ કોણ લાવ્યું? આ મને નહીં પાડ્યું.
પણ અમને આ સરપંચની માણ એરિયામાં શું અમારો?
ધનુષ. અમે એટલા પચીસ વર્ષથી ભણા, અમે જ ધનુષ નથી ભાળ્યું.
તો તમે ભણવા જ શું લેવા ગયા મારા દિયોનું?
એ ભણવા આવે ને અમે ભણાવી ગયા. હવે એમને જેવું ભણવા અમે ભણાવે.
એટલે અમને કોક આડો લાવો પર માર દિયોને બબ્બી મેલો પરા.
અમારે શું વાંક? અમારે સરકારે મિલ્યા.
હારું હારું હારું, હાડો હાડો.
જાવ ઉઠાતી આવતા કોઈ નહીં.
એણ બખતું. જય માતાજી.
માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી કોમેડી બોય આઈડી છે એને ફોલો કરજો. બોલો કાંદલ બાપુને.